રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. આજ રોજ સચ્ચિદાનંદ મંદિર અંજાર દ્વારા દર વખતની જેમ જ્યારે જ્યારે ઠંડીની શરૂઆત થાય એ વખતે દરિદ્ર નારાયણ જે આસપાસના વિસ્તારમાં, શહેરમાં જે ગરીબ લોકો વસતા હોય છે, છેલ્લા 40-50 વર્ષથી જે છાશ કેન્દ્ર ચલાવી સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા, એ છાશ કેન્દ્રમાં સૈકડાઓ લોકો છાશ કેન્દ્રમાં લાભ લેતા હોય છે છાશ માટેનો. કેમ કે છાશ છે એ આપણે કચ્છ સૌરાષ્ટ્ર માટે અમૃત સમાન ગણાય છે. તક્રમ સક્રમ અપિ દુર્લભમ એ ભાવથી છાશ વિતરણ ચાલુ હોય છે. ત્યારે જ્યારે ઠંડીની સિઝન શરૂઆત થઈ છે ત્યારે મંદિર તરફથી એક પ્રસાદના ભાવથી દરિદ્ર નારાયણે જે લોકો હોય છે, જરૂરતમંદ લોકો હોય છે, એના માટે અડદિયા, ગાંઠિયા અને વિશેષ કરીને બ્લેન્કેટ એટલે કે જે ધાબળા કહી શકાય એવા ધાબળાનું વિતરણ આજરોજ સચ્ચિદાનંદ મંદિર અંજાર મધ્યે કરવામાં આવ્યું હતું. ને આ કાર્યક્રમમાં સમગ્ર જે અમારે જુવાન બાળકોની ટીમ છે, જે જુવાન છોકરાઓ છે રસિક સમાજના, એ સર્વ બાળકોએ એના સહભાગી બન્યા હતા અને અસંખ્ય લોકોએ અમુક કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર અસંખ્ય લોકોએ આનો લાભ લીધો હતો. આપણા ચેનલના માધ્યમથી સૌને સમગ્ર વિસ્તારમાં જે જે આવા લોકો જણાતા હોય એના માટે થઈને આવી સેવા થવી જોઈએ, જેનાથી કરી એ લોકોને પૂરેપૂરો લાભ મળે. સૌને રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.
Health and Magnetic Nature Cure Center, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makan, Master of Yoga. Address 20, Ekta society, Gayatri મંદિર પાસે, ભુજ, કચ્છ. Mobile number 9898577294, 8511990994.